અમદાવાદ શહેરમાં વરસાદ છે. અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. થલતેજ, બોડકદેવ, વસ્ત્રાપુરમાં વરસાદ વરસ્યો છે. આ તરફ વાત કરીએ ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયામાં પણ વરસાદ છે. સેટેલાઇટ, શિવરંજની, નહેરુનગરમાં વરસાદ છે. એસ.પી.રિંગ રોડ, બોપલ અને શેલામાં પણ વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ મારી સાથે જોડાયા છે. જી દિવ્યા, જે રીતે અલગ અલગ વિસ્તારોમાં વરસાદી વાતાવરણ, અમદાવાદમાં કયા વિસ્તારમાં છો આપ, ત્યાં કેટલો વરસાદ?
જુહી, રાજ્યભરમાં વરસાદ સાર્વત્રિક રહેવાનું અનુમાન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી ઝરમર વરસાદ વરસ્યો અને હાથતાળી વરસાદ આપતો હતો, પરંતુ અમદાવાદમાં પણ યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને ગઈકાલથી રાત મોડી રાતથી ઝરમર વરસાદ વિવિધ વિસ્તારોમાં વરસી રહ્યો છે. જ્યારે વહેલી સવારથી અમદાવાદમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કેટલાક વિસ્તારમાં પૂર્વ અને પશ્ચિમમાં ઝરમર વરસાદ પણ વરસી રહ્યો છે અને ઝરમર વરસાદમાં પણ શહેરની શું હાલત છે તેના આ સીધા દ્રશ્ય જોવા મળે છે કે સાયન્સ સિટી સુકાન ચાર રસ્તા પાસેનો જે વિસ્તાર છે કે જ્યાં ઝરમર વરસાદ, સામાન્યથી મધ્યમ વરસાદ પડે ત્યાં પણ પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ જાય છે. શહેરમાં વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને તેના કારણે લોકોએ પણ હાલાકીનો સામનો પારાવાર કરવો પડે તેવા દ્રશ્ય ફરી એક વખત સામે આવે છે. હજી તો સામાન્ય વરસાદ છે, વહેલી સવારથી ઝરમર વરસાદ હતો તેમાં પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને પાણી ભરાવાની શરૂઆત છે જે સાયન્સ સિટીના સુકાન ચાર રસ્તા પાસે થઈ ચૂકી છે. સાથે જ અમદાવાદમાં ત્રણ કલાક માટે પણ ભારે વરસાદની આગાહી છે, ગાજવીજ સાથેની આગાહી છે તે આપવામાં આવી છે. હવામાન વિભાગ તરફથી પણ વેધર બુલેટિન છે જે આગામી ત્રણ કલાક માટે જાહેર કરવામાં આવ્યું છે અને તેમાં સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના તો કેટલાક મધ્ય ગુજરાતના ભાગો હશે કે જેમાં આજે આગામી ત્રણ કલાક સુધીમાં સામાન્યથી મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં ઝરમર વરસાદ તો કેટલાક વિસ્તારમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે, તો કેટલાક વિસ્તારમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર દિવ્યા.